પરણેલા કે કુંવારા બધા જ ફાંફે ચડેલા છે. હવે મજાની વાત શું છે કે આ ચોથી વાત શું છે જેના કારણે આપણા જીવનમાં એવો સર્વે એમ કહે છે કે 60% લોકો પોતાના જીવનથી મજામાં નથી. એનું કારણ શું છે એ તમને કહું. આટલા નાના નાના છોકરીઓ હોટલના રૂમમાં જાય છે, આઈ લવ you કહે છે, ભણવાના ભોગે, કેરેક્ટરના ભોગે, એને ખબર નથી કે એના જીવન સાથે શું કરી રહ્યા છે. પરણેલા અને કુંવારા બધા જ. આ લોકોને ખાસ કહું છું, તમને બધાને ખાસ કહું છું કે ચોથી વાત શું છે ખબર છે સુખી થવાની? ગીતામાં લખ્યું છે, કુરાનમાં લખ્યું છે, બાઇબલમાં લખ્યું છે. શું લખ્યું છે ખબર છે? હે મનુષ્ય, તારા જન્મ સમયે તારો જીવન સાથી મેં નક્કી કરીને રાખ્યો છે. કૌંસમાં ફાંફા મારવા નહીં. એટલે એવું લખ્યું નથી, એવું સમજવાનું. તમને મા બાપ નક્કી કરવાનો અધિકાર છે, તમને ભાઈ બહેન નક્કી કરવાનો અધિકાર છે, તો તમને જીવન સાથી પણ નક્કી કરવાનો અધિકાર મહાદેવે આપ્યો. જે મળે પૈણી લેવું, પહેલાં ધ્યાન રાખવું, થઈ ગયા પછી કોઈ ધ્યાન રાખવું નહીં. આ છૂટાછેડા, ડિવોર્સ, તલાક એ ભારતીય સનાતન સંસ્કૃતિના શબ્દો નથી. તમને ખબર છે, 10,000 વર્ષના ભારતના એક પણ ધર્મગ્રંથમાં છૂટાછેડા શબ્દ નથી. મા બાપ ના બદલાય, ભાઈ બહેન ના બદલાય, જીવનસાથી ના બદલાય. અને જો બદલ્યું તો બીજા જન્મમાં એ જ મળશે. પેલી બબાલો તો પતાવવી પડે ને ભટ્ટ સાહેબ, પેલા ઝઘડા છોડીને ભાગ્યા હોય એ તો પતાવવા પડે. એટલે બીજા જન્મમાં જો સારું જોઈતું તો અત્યારે તો જાનું આઈ લવ you, તમે છો તો હું છું. બહુ મોટો વિષય છે. એવો સર્વે કહે છે કે 60% લોકો અત્યારે પોતાની પ્રેઝન્ટ લાઈફથી હેપી નથી અને એટલે 80% લોકો ભિખારી જેવું જીવે છે. તું જેવી હતી, જેવી છે, જેવી હોઈશ, તું જેવો હતો, જેવો છે, જેવો હોઈશ, આપણે સાથે છીએ અને લગ્ન કહેવાય, બાકી બધો વેપાર કહેવાય. સાથે છીએ. હું હોટલમાં 400 રૂપિયામાં વેઇટરની નોકરી કરતો હતો ત્યારે જે છોકરી મારી પત્ની થઈને આવી અને પછી મારી પાસે પૈસા થઈ જાય, મર્સિડીઝ થઈ જાય, એટલે હું એમ કહું કે હવે આ ગમતી નથી. આ સમાજનો સૌથી મોટો પ્રશ્ન. બહેનોને બી કહું છું, ચોરીમાં બેસતા પહેલાં 10 વાર વિચારી લેવું. બે ગયા, હવે અહીંથી જ આપણી લાશ ઉઠશે, હે ને? આ સંસ્કાર આવે ને એ ઘરમાં લક્ષ્મી આવે છે, અને આવું નથી કદાચ ત્યાંથી જતી રહે. જીવન સાથી નક્કી છે. અમદાવાદમાં એક લો ગાર્ડન છે, ખબર છે બધાને? હા, એનું નામ છે લવ ગાર્ડન. સાંજે 7 વાગે ને અંધારું થાય એટલે છોકરા છોકરીઓ ત્યાં પ્રેમ કરવા આવે. હું જોવા જઉં, આપણે કરેલો નહીં, મેં તો હલા કરે છે શું? અહીંથી ભાવનગર સિહોરથી મા બાપે મોકલ્યા હોય કે હોસ્ટેલમાં રહેશે, પીજીમાં રહેશે, હે સારું ભણશે, અને આ મા બેટા ત્યાં જઈને પ્રેમ કરે. આપણને તકલીફ શું છે? લૈલા મજનુ, સીધી ફરિયાદ અને રોમિયો જુલિયટના પ્રેમની ખબર છે, પણ મીરાના રાધાને અને રૂકમણીના પ્રેમની જ ખબર નથી. એમાં સાલો દાંત વળે છે. આ તકલીફ આ છે. પ્રેમ એટલે શું? છોકરો છોકરી 7 વાગે અંધારું એટલે આવે, એક્ટિવા ઊભા રાખીને સીધા ઝાડ પાછળ જાય. હું આમ કરીને જોઉં હો. પછી છોકરો છોકરી એકબીજાનો હાથ પકડે હો. પછી છોકરી છોકરાને શું કે, જો બકા, આ બકા કે ને એનાથી ચેતવું હો, આ બકાઈ જ જાય ભાઈ, નામ લઈને બોલાય હે. પછી છોકરી છોકરાને, જો બકા, તારે મને પ્રેમ કરવાનો, હું તને કરું, તારે કોઈને નહીં કરવાનો, હું કોઈ નહીં કરું. આ કેવી વાત થઈ? બે વેપારી ભેગા થાય, તારે મને માલ વેચવાનો, હું તને વેચું, તારે કોઈ નહીં વેચવાનો, હું કોઈ નહીં વેચું. એટલે બે ભિખારી થશો. હે, પ્રેમ એટલે પાંખો છે, પ્રેમ એટલે સ્વતંત્રતા છે. આજે 100 લોકો આઈ લવ you લખીને મોકલતા હશે, મારી વાઈફે મારો ફોન કોઈ દિવસ 20 વર્ષમાં હાથમાં પકડ્યો નથી. સાહેબ, બહુ મોટો વિષય છે. આપણે જીવનમાં થાકી જઈએ ને માત્ર ઘરથી થાકી જઈએ છીએ, પણ આ સમજ આવી જાય કે જીવનસાથી નક્કી છે, એકવાર જે મળ્યું હવે પડ્યું પાનું પૂરું કરવાનું છે. અને એમ કરતાં કરતાં એડજસ્ટમેન્ટ થાય. તમે મા બાપ કોઈ દિવસ બદલો છો, ગમે તેવા હોય, ભાઈ બહેન ગમે તેવું બદલો છો, તો મા જીવનસાથી કેવી રીતે બદલી શકે? આ તો કંઈ છૂટું કરો, જાણે પેટી બદલાઈ, 5 લાખમાં છૂટું. આ પાપ છે, પાપ. અને આપણે આપણું કલ્ચર બગાડી. તમે અમેરિકા જાઓ ને કોઈના ઘરે તો શું કે ધોળ્યું ખબર? This is my second wife third husband's daughter. શું કે મારી બીજી પત્નીનો ત્રીજા હસબન્ડની દીકરી. આવી તો ઓળખાણ લે. આપણે તો આપણા છે, બીજું વચ્ચે હોય જ નહીં કશું. વર્ણસંકર ઓલાદો પેદા થઈ ગઈ દુનિયાભરમાં. સાહેબ, પૈસા તો દારૂવાળા જુગારવાળા પાસે બી હોય, સંપત્તિ એ સફળતા નથી, પણ તમે કેવું જીવો છો અને એ જ તો મજા છે. બે લગ્ન એટલે શું? બે માણસો એકબીજા હાથે આખી જિંદગી ઝઘડે, સુધરે નહીં અને તોય ભેગા રહે, આને લગ્ન કહેવાય. સુધરે નહીં, એકબીજાને ગાળો જ બોલે, મારા ફૂટી ગયા તમારા ઘેર આવી, અને તોય કે પણ તમારા ભાઈ જેવો માણસ નહીં હો. એમ જ કે.
ઘણીવાર આપણને એમ થાય કે બૈરાને ગળું દબાઈ દઉં એમ, પછી ઘણીવાર એમ થાય ચાલો આ હોય ને આપણને નિભાવે, બાકી આપણને કોઈ હંગરે. જીવનસાથી નક્કી છે, એક મિનિટ બગાડશો નહીં. છોકરા છોકરીઓને કહું છું, કેરિયર બનાવો, બોડી. આ દેશમાં નિયમો તો 25 વર્ષ સુધી બ્રહ્મચર્યનું પાલન કરવાનું, બોડી બનાવવાની, સિક્સ પેક બનાવવાના, વ્યસનો નહીં કરવાના, ગુરુકુળમાં જઈને શિક્ષણ મેળવવાનું, આજીવિકા ઊભી કરવાની, 25 વર્ષ પછી લગ્ન કરવાના, આઈ લવ you કહેવાનું, 50 સુધી બચ્ચાઓ પેદા કરવાના, એમને ધંધે લગાડવાના, 50 વર્ષ થાય એટલે સમાજની સેવા કરવાની અને 75 થાય એટલે હિમાલયમાં જઈ અને પોતાની જાતની સેવા કરવાની. આ સમાજ હતો. અત્યારે આવડા આવડા છોકરા આઈ લવ you, તમે આવો ને ઘેર. તમને ખબર નથી દીકરા દીકરીઓ 15-15 વર્ષની છોકરીઓ હોટલના રૂમમાં જાય છે. 5000 છોકરીઓને ઘરે મોકલી હશે કદાચ. બહુ નમ્રતાથી કહું છું, તમને કહું છું સાહેબ, બાળકોને પૈસા નહીં આપો તો ચાલશે, પણ એને આ સમજ આપજો. લગ્ન કરવાના છે, બચ્ચાઓ પેદા એનો સમય છે, અત્યારે આ કરો. અને જો છોકરા છોકરી આપણા કહેવામાં ના હોય ને તો જાહેરમાં કહું છું કે પેપરમાં છપાઈ દેવાનું કે આ મારી છોકરી નથી ને આ મારો છોકરો નથી, મારે એનાથી કોઈ લેવા દેવા નથી. આ બી કરવું પડશે. પેદા કર્યા એટલે કે ઠેકો લીધો છે આપણે. મારી દીકરી હોય ને ગમે તેવા કામ કરે, કાઢી મૂકવાની ઘરમાંથી, એમાં ઇજ્જત નથી જતી, પણ એ જે કામ કરશે આખા ખાનદાનનું નામ બગાડશે. આપણે તો સંસ્કાર આપ્યા, એને લીધા નહીં, એમાં આપણો શું વાંક? છોકરા હોય પાનના ગલ્લે ઊભા રહેતા હોય, બાપાનું ના. અને અહીં બેઠેલા ખાસ ભૂદેવોને તો ખાસ કહું છું, તમારા જીવતા તમારા બાળકોને એક રૂપિયો આપતા નહીં. જો મરદની ઓલાદ પેદા કરવી હોય તો આપતા નહીં. મરી જાય પછી એનું જ છે બધું. ભાઈ મહેનત કર, અમે 5 વીઘામાંથી આ બધું કર્યું છે, તુંય કર, પૂરું ના થાય તો આવજે, 2 ટાઈમ ખવડાવી દઈશ, નરેન્દ્રભાઈએ ના ખવડાવે તો. અને છોકરાઓને કહું છું, દીકરાઓ તમને કહું છું, મરદની ઓલાદ હો ને તો મા બાપનો એક રૂપિયો લેતા નહીં. જુઓ સાલી જીવનમાં પ્રગતિ કરવાની કેવી મજા છે. શૂન્યમાંથી સર્જન, હે ને, મહેનત કરવાની. ભગવાન આપે છે, દાંત આપે તો ચાવવાનું બી આપશે બોસ, ગભરાવાની જરૂર નથી. એટલે જીવનસાથી નક્કી છે, કેરિયર બનાવો, બોડી બનાવો, મા બાપની સેવા કરો. અને સૌથી મહત્વની વાત કહું, સાલો આપણી જાતને જ એટલો પ્રેમ કરવાનો ને કે કોઈના પ્રેમની જરૂર જ ના પડે બોસ. આ સૌથી ઉપરની અવસ્થા. અહીં બેઠેલી દીકરીઓને એક વાત કહું, માફ કરજો, આ એવું નથી કે પહેલે ઇસ્તેમાલ કરો ફિર વિશ્વાસ કરો, હે ને? બહુ પવિત્ર વસ્તુ છે આ શરીર, હે ને? અગ્નિ સાક્ષી કોઈને સોંપવાનું છે, બંને માટે, છોકરાઓ માટે બી કહું છું.
આ સમજણ આવી જશે ને તો બાકીનું જીવન બહુ મસ્ત પસાર થઈ જશે. પણ ક્યારે લગ્ન કરવો ને ક્યારે પ્રેમ કરવો એ જ ખબર નથી. એનો એક દાખલો આપો. સિહોરમાં તમને છોકરાઓ કહું, ક્યારે પ્રેમ કરવાનો ને ક્યારે લગ્ન કરવાના. સિહોરમાં રાજા ફરવા નીકળ્યા કૃષ્ણકુમારસિંહજી, તો બધા મંદિર, મસ્જિદ, સ્કૂલો ઉપર ગોલ દોરેલું. પેલું એરો બોર્ડ આવે ખબર, વચ્ચે તીર મારો તો ઇનામ મળે. સેન્ટરમાં એક ગોળ, બીજું ગોળ, ત્રીજું, 6 ગોળ, વચ્ચે તીર મારો તો ઇનામ. બધે વચ્ચો વચ્ચે તીર. તો રાજાએ પૂછ્યું કે કોણે કર્યું? તો પેલા કે સાહેબ આ તો એક ગાંડો છે. તો એક ગાંડો આ કે શું છે કે આ ત્યાં કર્યું, આ ડાબા હાથથી વચ્ચોવચ્ચ, એકદમ વચ્ચોવચ્ચ. રાજા કે કરીને બતાવો તો 1 લાખ ઇનામ, પણ કે જો વચ્ચે ના આવે તો માથું કાપી કાઢીશ. પેલો કે કાપી કાઢજે. આખું ગામ ભાઈ બંધન પાર્ટી પ્લોટમાં ભેગું કર્યું. અહીંયા મૂક્યું બોર્ડ, એક બાજુ તલવાર, એક બાજુ 1 લાખ રૂપિયા. બધા આમ જોવે. પેલા ગાંડાએ શું કર્યું ખબર છે? પહેલા માર્યું તીર, પછી દોર્યું ગોળ. અલા તો વચ્ચે જ આવે ને. પહેલા લગ્ન કરી લેવાના, પછી પ્રેમ કરવાનો. આ પહેલા પ્રેમ કરીને લગ્ન કરવા જાઓ, ઠેકાણું નહીં પડે. સમજ પડી ગઈ? અકલમંદ કો ઇશારા કાફી હે.